Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ ડુંગળીની હરાજી. જોઈ શકો છો મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 18/11/2025. મિત્રો, આજની આવકની વાત કરું લાલ ડુંગળીની તો 8400 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 12,500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક રહી છે. કેવા રહેશે બજાર ભાવ? આપણે ડેઇલીની જેમ આ વિડીયોમાં લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો ખાસ કરીને આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી તમને બંનેમાં હરાજીની વિડીયોઝ મળે છે. અને એક ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને ખબર પડે કે આજના મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીના આ ભાવ રહ્યા છે. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકથી તમને બધા વકલ બતાવું છું. વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બિના રહેજો, સ્કીપ ન કરતા. ચાલો જઈએ હવે હરાજીમાં.
હાલો ભાઈ, હાલો, 25 થેલી સુપર.
200 200 રૂપિયા બોલું બા, 200 રૂપિયા, 200 31 31 રૂપિયા બોલું ભાઈ, 41 41 રૂપિયા, 51 51 રૂપિયા, 61
51.
છેલ્લે મને પૂછે ભાઈ.
61 રૂપિયા, 61 રૂપિયા, 61 261 રૂપિયા નાખું રૂપિયો, 62 62 રૂપિયા બોલું બા, 62
63
25 થેલી.
65 65 રૂપિયા, 7 65 70 70 રૂપિયા, 270 રૂપિયા, 270
70 કરો.
75.
75 75 75 76 રૂપિયા, 77 77 78 79 80 82
હાલો,
અરે ભાઈ,
83 84 50 7 1 92 93 94 50 96 17 98 9 300 1 300 300 રૂપિયા બોલો.
આજમાં
1 2 5 6 7 8 9 10 9 8 8 રૂપિયા, 8 8
બોલો ભાઈ, બોલે છે ઉપર.
87 આવે.
300 ને 7 રૂપિયા, 307 રૂપિયા, 8 8 રૂપિયા બોલો 8 રૂપિયા, 308 રૂપિયા, 1 2 8 8
બોલો ભાઈ, બોલે રાજવાળા.
84 માં મેં વેચી, પછી મેં
લે
જોની હારું છે.
એ તો તમને આપી ગયા.
300 ના 8 કોણ?
બોલો દોડા કે આમ લંબો
9 9 રૂપિયા બોલું ભાઈ, 9 રૂપિયા, 9 રૂપિયા, 9 9 રૂપિયા બોલું ભાઈ, 10 10 રૂપિયા બોલું ભાઈ, 10
લંબો બોલે. એ ભાઈ રાજવાળા,
ભાઈ, તને ના પાડું ને, તને ના પાડું ને ભાઈ.
રૂપિયા, 10 11 11 રૂપિયા બોલું ભાઈ, 11 રૂપિયા, 11 રૂપિયા, 1 2 2 2.75 300 12 12 રૂપિયા બોલું ભાઈ, 13
25 25 25.
ઘરના ચોટી ગયા કે
14 15 15 રૂપિયા, 315 રૂપિયા, 16 16 રૂપિયા, 17 18 19 19
બોલો ભાઈ, બોલે તો
બધાનું ધ્યાન છે ભાઈ સુરાભાઈ.
રૂપિયા, 19 રૂપિયા, 319 રૂપિયા, 19 19 20 20 રૂપિયા, 20 રૂપિયા, 20 20 20 લે
હા,
બોલો.
21 રૂપિયા બોલું ભાઈ, 21 22 23 24 24 24 રૂપિયા બોલું ભાઈ, 25 25 25 રૂપિયા ભાઈ દાદા, 25 રૂપિયા, 26 27 28 30 32 33 34 35 33 33 રૂપિયા બોલું ભાઈ, 333 રૂપિયા, 33 34 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા, 34 બોલવું છે જીતેન્દ્ર 300 ને
બોલો ભાઈ, રાજવાળો બોલે. સારું છે ભાઈ. દાદા બોલો ભાઈ.
મિત્રો, આ વકલનો 334 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે, ગાંઠિયો ચમકતો માલ. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા, બિયારણમાં વપરાય એ માલ.
70 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા, 1 2 71 71 રૂપિયા બોલું ભાઈ, 71 1 2 72 73 74 50 76
એ કોની છે?
મિત્રો, નવી ડુંગળી છે.
77 78 79 80 81 82 83 84 50 60 80 88 89 90 91 92 93 94 94 રૂપિયા, 395, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 8 રૂપિયા, 8 રૂપિયા, 8, 8 ને 9, 9 રૂપિયા બોલું ભાઈ. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17, 8, 17, 17 ને નેચર.
મિત્રો, નવી ડુંગળીનો વકલનો ભાવ 217 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
3 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117 રૂપિયા, 17 રૂપિયા, 17 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 30 રે. ત્રણ વાર પૂજા 130. આના 250 50 રૂપિયા.
મિત્રો, આ વકલ ભીનો થઈ ગયેલો છે, જોઈ શકો છો. 130 રૂપિયા ભાવ આવ્યો છે.
આવો તો 200 રૂપિયા છે ઉતરી.
મિત્રો, આ વકલના ખેડૂત આ છે.
60, 60, 60 ને 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા બોલું ભાઈ. 66, 1, 2, 66 ને
હાલો બોલે ભાઈ, બોલે 66 ત્યાં ઉપર બોલે 166 ચાલે ને.
ત્રણ વાર કોનામાં? હે, ક્લાસિક 166 ક્લાસિક.
166.
ચાર થેલી
મિત્રો, 166 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો, જોઈ શકો.
હો
166 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલો.
છે ને ભાઈ? હે, 270 બોલું ભાઈ. 80, 85, 90, 95, 305. કપાસી કરો 305. આને 130 રૂપિયા ભાઈ. નો લેવું એ સાઈડમાં લેજો ભાઈ. 130, 30 રૂપિયા, 31, 31, 32, 33, 34, 35, 40, 47, 48, 50, 50 રૂપિયા, 150 રૂપિયા બોલું ભાઈ. 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 62, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 50, 76, 78, 78, 79, 79, 79, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા છે મુલકુભાઈ. 84, 85, 85 રૂપિયા છે. ઈચ્છા કોઈની ભાઈ? ત્રણ વાર નેક્સેસ.
185 રૂપિયા ભાવ આવ્યો વકલ.
સડા ઉપર હોય ભાઈ. 41, 41 રૂપિયા બોલું ભાઈ. 41, 41 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, 71, 71 રૂપિયા, 271, 71, 71 રૂપિયા થોડો ભાઈ. 271, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 72, 72 રૂપિયા બોલું ભાઈ. 75, 76, 76 રૂપિયા, એક બે અઢી વાર, પોણા ત્રણ વાર, 76, 76 ને
હાલો ભાઈ, સારું છે.
ઢાકે ચા 276 રૂપિયા.
ચમકતો માલ મિત્રો, 276 રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી જોઈ શકો. જૂનું છે મિત્રો.
એક બે જેવા પોણા ત્રણ સોના ને 130, 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 40, 42, 43, 43, 44, 48, 48, 48 રૂપિયા, 48, 50, 51, 52, 52, 52, 52 ને ત્રણ વાર પૂજા 152, 150, 50 રૂપિયા બોલું, 155 રૂપિયા બોલું, 151 રૂપિયા, 51, 51, 51, 52, 50, 56, 58, 60, પાંચ પાંચ સાત આઠ 70 70 71 72 74 77 77 78 79 80 80 81 82 83 84 50 60 70 88 89
152 રૂપિયા ભાવ આવ્યો છે.
સારું છે દાદા.
90 91 90 90 ને ત્રણ વાર નેક્સ્ટ
હાલો હાલો, તેર થેલી મૂકો તેર.
190 રૂપિયા ભાઈ, જોઈ શકો છો આ વકલનો ભાવ આવ્યો.
90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા, 90 90 91 92 93 94 50 96 97 98 99 200 2 5 6 7 8 9 10 10 રૂપિયા 210 રૂપિયા 10 રૂપિયા 10 1 2 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 219 20 21 22 23 23 રૂપિયા 23 23 ને ત્રણ વાર નેક્સ્ટ.
હાલો, સારું છે.
હાલો ભાઈ, 32 ઠેલા સુપર.
223 બોલું ભાઈ, 70 60
223 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
60 60 ને
નવી ડુંગળી છે મિત્રો.
73 રૂપિયા બોલું ભાઈ, 73 રૂપિયા 73 રૂપિયા 73 73 77 77 રૂપિયા બોલું ભાઈ, 78 79 80 81 81 81 81 81 82 83 84 83 રૂપિયા બીજાના દાદા
સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર નેક્સ્ટ.
183 રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા બોલું 70 71 72 73 78 82 50 60 60 70 88 89 90 91 92 93 94 50 94 94 95 96 97 98 98 98 રૂપિયા 99 200 200 રૂપિયા 200 1 2 3 4 5 6 7 7 રૂપિયા 8 8 રૂપિયા 9 10 11 12 13 14 15 15 રૂપિયા 215 15 ને
ફૂલ વેટો ભાઈ. ચલો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે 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 બોલે.
કેટલા છે?
215 કોનામાં?
215 નેક્સ્ટ રાજુભા 150
અલી ફોડ, અલી ફોડ.
215 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. નવી ડુંગળી છે, જોઈ શકો છો
રેડી ભાઈ.
7 રૂપિયા બોલું ભાઈ, 307 રૂપિયા થઈ ગયા, 307 8 8 રૂપિયા 9 10 11 12 13 14 14 રૂપિયા 14 રૂપિયા 14 રૂપિયા 314 14 રીતે તમારા હાથે 314
એકવી એકવી.
14 14 રૂપિયા બોલું ભાઈ, 14 રૂપિયા 14 રૂપિયા 15 15 રૂપિયા બોલું ભાઈ, 15 રૂપિયા 16 16 રૂપિયા બોલું ભાઈ, 16 રૂપિયા 16 16 16 ને
સારું છે ભનુભાઈ,
હા ભાઈ, 17 કરો હાલો.
17 17 17 18 19 20 20 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા 20 રે
કરવા કેટલા તમારે?
સારું છે ભાઈ. ઉભો રે, ના પડે ભનુભાઈ,
પૂજા કરો 300
ઊંચા નહીં એ ભાઈ.
50 રૂપિયા ઓછું.
મિત્રો. આ વકલનો 320 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. સુપર ક્વોલિટી છે ગાંઠી,
હાલે હાલો તો હરાઈ જાય છે હવે.
નવી ડુંગળી છે મિત્રો.
બસ ઓવર ડિમાન્ડ આવવા દે. એ વાતો એ છે, એ ડિમાન્ડ પછી ખોટે માટે 10 ઠેલી ખાલી કરો ને મોંઘા ભાવમાં ચાલીને દેવા પાછા.
હા કે મેં આ જીવન ને હિસાબે
તો ડિમાન્ડ આપો. એ ભાઈ, એ ભાઈ ધ્યાન જો ને અહીંયા, અને વાતો વાળાને બહાર કાઢ નાખો ઘડીક. હાલો આવી આવો, હાલો
70 રૂપિયા 70 71 72 73 75 76 78 79 80 81 82 83 84 85 86 88 89 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 90 ત્રણ વાર.
હલો ભાઈ, માલ સારો છે, સાઈઝ વાળો માલ છે ભાઈ, સારું છે.
મિત્રો, નવી ડુંગળીના 90 રૂપિયા ભાવ આવ્યો છે, ખાલી જોઈ શકો છો, 20 કિલોનો એપીએમસી મહુવા. જૂની ડુંગળી છે મિત્રો.
માલ આવ્યો છે બધા તમારા જ આવ્યા છે આજમાં. મનુભાઈ 11 રૂપિયા, 11 11 રૂપિયા, 111 રૂપિયા, 15 રૂપિયા, 115 15 રૂપિયા, 115 15 રૂપિયા 15. એમાં જો 27માં આવેલું છે. 15 રૂપિયા 15 16 16 રૂપિયા 16 16 રૂપિયા 17 17 રૂપિયા 17 18 18 રૂપિયા 18 18 રૂપિયા 18 18 રૂપિયા 18 18 ને ત્યાં બાઈકો 18 19 19 રૂપિયા 119 19 ત્રણ વાર ચાલ.
કેટલી ઠેલી ભાઈ?
મિત્રો, જૂની ડુંગળી છે, 119 રૂપિયા ભાવ આવ્યો છે, 20 કિલોનો, જોઈ શકો.
હાલો 28 ઠેલા.
21 લે બારિયા મોજામાં તો 21 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 121 21 રૂપિયા 21 21 ને બોલો ભાઈ કોઈને 121 21 રૂપિયા 22 22 રૂપિયા 122 22 રૂપિયા 122 22 રૂપિયા 122 22 ને
હાલો સારું છે, ખખડતો માલ. હાલો સારું છે.
ત્રણ વાર
122 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
6 7 7 રૂપિયા 7 7 ને 7 રૂપિયા 107 7 રૂપિયા 7 સોરા 7 8 રૂપિયા 108 8 ને ત્રણ વાર છોકરી 108
ભેગો, હા ભેગો ભેગો.
જૂની ડુંગળીનો ભાવ ગયો છે મિત્રો 108 રૂપિયા.
8 8 89 90 91 92 93 94 95 96 97 98 98 રૂપિયા 98 98 ક્યાં ગયા સુરા 98 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 ને 1 1 રૂપિયા 1 2 3 4 5 6 6 રૂપિયા 106 7 8 9 10 10 રૂપિયા 110 10 ને 110 ત્રણ વાર ચાલ 110 રૂપિયા.
હાલ છે.
110 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી, સોરી જૂની ડુંગળી છે, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
70 70 રૂપિયા 70 70 રૂપિયા 75 75 રૂપિયા 5 75 ને 76 76 રૂપિયા 76 76 77 રૂપિયા 77 78 79 80 81 82 83 85 86 86 87 87 ત્રણ વાર શું કર્યા ભાઈ?
એ આંબડીનો વકલ ક્યાં છે? આંબડીનો
140 લઈ લો ભાઈ. બારિયાને 21 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 121 21 રૂપિયા 21 21 ને 22 22 રૂપિયા 122 22 રૂપિયા 122
તેવી કરી નાખો.
23 રૂપિયા 123 23 રૂપિયા 123 23 100 100 રૂપિયા 100 100 100 રૂપિયા 124 25 25 26 27 27 રૂપિયા 127 27 રૂપિયા 127 27 ત્રણ વાર ગોપાલ 127.
25 કરી નાખો.
મિત્રો, 127 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો આ વકલની ક્વોલિટી, જૂનો માલ છે, 20 કિલોનો ભાવ ગયો છે.
100 રૂપિયા છે ભાઈ કો 100 100 રૂપિયા બોલ ભાઈ કો 100 100 ને 100 100 100 તો
વરજો ભાઈ સારું છે.
બોલો સાહેબ, બોલો ભાઈ, બોલો.
76 થેલી 76
કોના ગયું ભાઈ?
76 થેલી 76
મિત્રો, ખાલી ભાવ 100 રૂપિયા આવ્યો છે. જોઈ શકો છો, પૂરા મણનો ભાવ ગયો છે 20 કિલોનો.
લેવું તો અલગ મૂકે એમ. 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 71 72 73 1 75 76 ઓલી ભેગી રાખીએ 75 78 79 80 81 81 કલભાઈ 82 83 84 85 86 88 88 88 ને
બાસી. 88 રૂપિયા ભાવ આવ્યો છે.
આવી જાઓ 43 થેલા.
હાલો, ઓલ્ડેસ્ટ છે.
ભાઈ આના કેટલા? નો હાલે ભાઈ મગનલાલ ક્યાંય છે? તમે ક્યાં ભેગી મૂકો તો ક્યાંથી લે? ખોટું શું કામ ઓલું બોલો એમ?
હું છું સાહેબ?
પણ મેં કીધું નાખી, તમે તો ભેગી બોલો ભાઈ. ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, 42 થેલા.
પણ મેં એને કીધું,
પડી નથી લેવું એમ કીધું એટલે ભેગું મેં ગયું.
મેં એને કીધું ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
તનવીર.
કેટલા? 90 રૂપિયા 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 92 93 94 95 96 97 97 રૂપિયા 97
હાલો ભાઈ, સુપર છે. 90 ને 1 91. મનુભાઈ ને લ્યો, રૂપિયો નાખો મનુભાઈ. તનવીર.
98 98 રૂપિયા 98 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99 100 100 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 1 1 2 2 3 4 5 6 6 રૂપિયા 106 7 7 રૂપિયા 8 8 રૂપિયા 108 8 રૂપિયા 9 9 રૂપિયા 109 9 ને 3 વાર સોમનાથ 109 રૂપિયા.
રાજુભાઈ. સુરાભાઈ. હાલો ભાઈ, 24 થેલી ભાઈ.
109 રૂપિયા ભાવ આવ્યો છે.
થેલી થેલી ભાઈ, હાલો નવું છે.
મેં બી બોલતો હતો એ બાજુમાં આમ આમ કરતો હતો. 80 કરી નાખું.
હાલો ભાઈ, રાજુભાઈ.
80 એ ભાઈ 80
એ રાજુભાઈ, હાલો વિનાશભાઈ.
ભાઈ આને ડિમાન્ડ આપો ભાઈ. 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 71 72 73 74 75 76 77 78 79 80 81 81 81 ને 82 83 82 રૂપિયા 82 ત્રણ વાર યાર 82 રૂપિયા કાશ્મીર.
ભલે ભાઈ ધન્ના. હારો માલ જો હુકલ છે ભાઈ, તો સારું છે ભાઈ. હાલો ભાઈ, 82 રૂપિયા છે અમુક.
ખાલી 82 રૂપિયા.
કોરા માલના કેટલા હતા ભાઈ? 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 75
કોરો માલ છો મિત્રો, નવી ડુંગળી.
અરે કોરું છે,
76 78 80 81 81 રૂપિયા 81 82 83 84 85 86 88 89 90 91 91 રૂપિયા 92 92 રૂપિયા 92 93 93 રૂપિયા 93 ત્રણ વાર સુપરિયા 93 રૂપિયા
સારું છે, કોરો માલ આવશે. 52 થેલી.
જોઈ શકો છો મિત્રો, 93 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો APMC Mahuva.
80 રૂપિયા 83. એ ભાઈ કલ્પેશ લેવું તો આજે 83 88
કલ્પેશભાઈ, યુનિવર્સલ આવે સાહેબ. હાલો, સારું છે. આમ જુઓ, હું છું પૂછ્યો.
મિત્રો, ખાલી 87 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ઉગી ગયેલો માલ છે.
આ 24 8.
તો 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
90 રૂપિયા 90 90 રૂપિયા 90 90, 91, 91, 92, 93, 4, 95, 96, 97, 98, 99, 1, 2, 3, 4 રૂપિયા 103.
હાલો, સારું છે.
103 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી. જૂની ડુંગળી છે મિત્રો.
22 રૂપિયા 122, 22 રૂપિયા સબાઈ 122, 22 રૂપિયા 22, 22 ક્યાં ભાઈ કોઈ?
હા, જૂની જૂની. કેટલી છે ડુંગર? 55 ઠેલી.
22.
હાલો, સારું છે.
ક્યાં ભાઈ કોઈ? 22, 22 ને 23, 23, 123, 23 ને.
હાલો, સારું છે. બારૈયા.
મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો. 123 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો, APMC Mahuva.